આજના વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે કેન્સર વિશેની માહિતી માટે પીપી માણિયા હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જનજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી હોસ્પિટલ ખાતે સેવા આપનાર કેન્સરના નિષ્ણાત તબીબો દ્વારા સમાજમાં કેન્સર અંગેની ખોટી માન્યતાઓનું નિરાકરણ કરી શકાય અને શરૂઆતમાં કેન્સરની તકલીફની સચોટ સારવાર અંગેની વિસ્તૃત સમજણ આપવા માટે આયોજન કરેલું. આજે 4 ફેબ્રુઆરી એટલે કે વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. દર વર્ષે લાખો લોકો આ ખતરનાક રોગને કારણે જીવ ગુમાવે છે. કેન્સર સામે લડવા માટે તે સૌથી મહત્વપૂર્ણ છે કે આપણે આ રોગ વિશે માહિતી હોવી જોઈએ. કેન્સરને કઈ રીતે અટકાવી શકાય, તેનું નિદાન કેવી રીતે કરવું માટે સમગ્ર વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરે છે. 2000માં કેન્સર સામે વિશ્વ સમિટના ઉદ્ઘાટન સમયે વિશ્વ કેન્સર દિવસની સ્થાપના કરવામાં આવી હતી. પેરિસમાં આયોજિત આ કાર્યક્રમમાં કેન્સર સંસ્થાઓના પ્રતિનિધિઓ અને વિશ્વના ઘણા દેશો અને તેમની સંબંધિત સરકારોના આંતરરાષ્ટ્રીય નેતાઓએ હાજરી આપી હતી. કેન્સર એક એવો રોગ છે કે જેને કોઈ હળવાશથી લેતું નથી. આ એક એવી સ્થિતિ છે કે જેના કારણે માનવ શરીરના કેટલાક કોષો નિયંત્રણ બહાર વધે છે અને શરીરના અન્ય ભાગોમાં ફેલાય છે. આ જીવલેણ રોગના ચિહ્નો અને લક્ષણો એડવાન્સ સ્ટેજ સુધી દેખાતા નથી, તેથી શરૂઆતના તબક્કામાં તેની અવગણના કરવામાં આવે છે. કેન્સર ડરામણું હોઈ શકે છે, પરંતુ કરવા માટે શ્રેષ્ઠ બાબત એ છે કે તે વિશે પોતાને શિક્ષિત કરો. ભલે આપણી પાસે હજુ કેન્સરનો ઇલાજ નથી, પણ આપણે તેના નિવારણ, શોધ અને સારવાર વિશે આપણા જ્ઞાનમાં ચોક્કસપણે વધારો કરી શકીએ છીએ. જેના ભાગરૂપે આજે સુરતમાં વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે કેન્સર વિશેની માહિતી માટે પીપી માણિયા હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જનજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને હોસ્પિટલ ખાતે સેવા આપનાર કેન્સરના નિષ્ણાંત તબીબો દ્વારા સમાજમાં કેન્સર અંગેની સમજણ આપવા માટે આ આયોજન કરવામાં આવ્યું. ચાલો, આજે આપણે જાણીએ કે વિશ્વ કેન્સર દિવસ માટે પીપી માણિયા હોસ્પિટલના કેન્સર નિષ્ણાંત એવા ડોક્ટર મિશાલ શાહે શું કહ્યું.
નામ ડૉક્ટર મિશાલ શાહ, હું કેન્સર સર્જન છું. હું અહીંયા પીપી માણિયા હોસ્પિટલમાં છેલ્લા 2 વર્ષથી કામ કરું છું અને સુરતમાં છેલ્લા 10 વર્ષથી કેન્સર સર્જરીની પ્રેક્ટિસ કરું છું.
સર, આજે કેન્સર ડે છે, શું કહેશો?
4th ફેબ્રુઆરી, હા, 4th ફેબ્રુઆરી એટલે વર્લ્ડ કેન્સર ડે. આ દિવસનું મેઇન પર્પઝ છે કે કેન્સર વિશે આપણે જનરલ પબ્લિકમાં જાગૃતિ લાવીએ. 2024નો વર્લ્ડ કેન્સર ડેનો થીમ છે "To close the cancer gap", એટલે કેન્સર પેશન્ટ અને કેન્સર પેશન્ટને જે ટ્રીટમેન્ટ મળે એની વચ્ચેનો આપણે ગેપ ક્લોઝ કરવાનો છે. એટલે આપણે કેન્સરની અવેરનેસ અને કેન્સરની ફેસિલિટી, ટ્રીટમેન્ટની ફેસિલિટી આપણે ઇમ્પ્રૂવ કરવાની છે, જેનાથી કેન્સર પેશન્ટને પ્રોપર ટ્રીટમેન્ટ મળે અને એ લોકો સારા થઈ શકે.
શું મેસેજ આપવા માંગો છો આજે?
હું આજે વર્લ્ડ કેન્સર ડેના દિવસે એક ખાસ મેસેજ આપવા માગું છું કે ભાઈ, કેન્સરનું પ્રમાણ બહુ વધી રહ્યું છે અને એમાં એક મુખ્ય કારણ છે વ્યસન. જો આપણે વ્યસન મુક્તિ કરીએ, આપણે તંબાકુ, દારૂ અને બધું આપણે વ્યસન મુક્તિ કરીએ તો ઘણા ખરા ખતરનાક કેન્સરથી આપણે બચી શકીએ છીએ અને કેન્સરનું પ્રમાણ આપણે ઘણું ઓછું કરી શકીએ છીએ. એટલે મારી બધી પબ્લિકને એક મેસેજ છે કે ભાઈ, વ્યસન મુક્તિ પર આપણે ધ્યાન આપવું જોઈએ.
ઓકે.
પરિચય?
હું ડૉક્ટર ઈએસ પાઠક છું. હું doctorate and super specialist laparoscopic cancer surgeon છું અને પીપી માણીયા હોસ્પિટલ એક એવું સેન્ટર છે કે જેની અંદર કેન્સરની સંપૂર્ણ સારવાર, એટલે કે સર્જિકલ ઓન્કોલોજી, મેડિકલ ઓન્કોલોજી અને રેડિયેશન ઓન્કોલોજી, જે રેરલી એટલી સારી રીતના ફંક્શનલ છે. સુરતમાં અગર સેન્ટર તરીકે જોઈએ, કેન્સરના સેન્ટર તરીકે એક અલગ છાપ જેણે છોડી છે કે કેન્સર પોઈન્ટ ઓફ વ્યૂ જે બી પેશન્ટ અહીંયા આવે તેની સંપૂર્ણ શરૂઆતથી લઈને ટ્રીટમેન્ટ, ઇન્વેસ્ટિગેશનથી લઈને ટ્રીટમેન્ટ પૂરી થાય ત્યાં સુધીની બધી જ સારવાર અહીંયા અવેલેબલ છે. So we have a good team, we have a good OT staff, we have a good nursing staff. Please, કોઈને પણ કેન્સરની સારવારની જરૂર હોય તો તમે અહીંયા આજે જ સંપર્ક કરો અને we can do the best. Thank you.
ચાલુ કરું. Hello everyone, I am Doctor Priyanka Kapte. I am medical oncologist at PP Mania Hospital. मैं यहाँ पर फुल टाइम कंसल्टेंट हूँ, मेडिकल ऑन्कोलॉजिस्ट, ऑन्को फिजिशियन। मैं कीमोथेरेपी करती हूँ। मैं पिछले 12 साल से ऊपर से मैं इस मेडिकल ऑन्कोलॉजी डिपार्टमेंट में काम करती आ रही हूँ। सो कीमोथेरेपी के बारे में ये बताऊंगी कि हमारे यहाँ पर वैसे तो पीपी मान्या हॉस्पिटल में कीमोथेरेपी, टारगेट थेरेपी, इम्यूनोथेरेपी सब अवेलेबल है। पहले सिर्फ कीमोथेरेपी हुआ करता था, बट आजकल आपने सुना होगा टारगेटेड और इम्यूनोथेरेपी आ गया है। टारगेटेड थेरेपी का मतलब ये होता है कि वो सिर्फ कैंसर में जो टारगेटेड सेल्स होते हैं, सिर्फ उसको मारना होता है। तो पहले जो कीमोथेरेपी हुआ करते थे, जिससे क्या पूरे साइड इफेक्ट्स होते थे, पूरे बॉडी में जाता था और सिस्टमिक साइड इफेक्ट्स होते थे, लाइक हेयर लॉस होना, बाल चले जाना, उल्टी उबका आना, वो सब टारगेट थेरेपी से नहीं होते। तो ये एडवांस ट्रीटमेंट अवेलेबल है हमारे यहाँ पर पीपी मान्या हॉस्पिटल में। आजकल एक और नया ट्रीटमेंट आ गया है जिसको बायोलॉजिकल थेरेपी बोलते हैं या इम्यूनोथेरेपी बोलते हैं, जो आपकी इम्यून सिस्टम में वो करता है, इम्यून सिस्टम के थ्रू काम करता है। उसमें भी साइड इफेक्ट्स काफ़ी कम है। तो आजकल जो पहले बोला जाता था स्टेज 4 में कोई ट्रीटमेंट अवेलेबल नहीं है, बट आजकल काफ़ी एडवांस ट्रीटमेंट स्टेज 4 कैंसर में भी अवेलेबल है, जिसके साइड इफेक्ट्स काफ़ी कम है और क्वालिटी ऑफ लाइफ काफ़ी अच्छी हो सकती है इवन स्टेज 4 पेशेंट्स की। और ये सब हम यहाँ पर पीपी मान्या हॉस्पिटल में करते आ रहे हैं। तो ऐसा, thank you.
4થી ફેબ્રુઆરી, જેને પૂરી દુનિયા વર્લ્ડ કેન્સર દિવસ તરીકે ગણતરીમાં લે છે અને કેન્સર દિવસ કોઈ એવો ઉજવવાનો દિવસ નથી, પરંતુ એક જનજાગૃતિ માટે કેન્સર શું છે ને હવે કેન્સર અસાધ્ય નથી. એક જમાનો હતો જ્યારે કેન્સર એટલે કેન્સલ કહેવાતું. તેને બદલે આજના દિવસોમાં ડૉક્ટરો અને ફાર્માસિસ્ટોની અથાગ પરિશ્રમને કારણે બધી જ કેન્સરની સર્જરીઓ અને એના માટેની જે કંઈ બી કિમોથેરાપી કે રેડિયેશન થેરાપી, જે આજના દિવસોમાં સંપૂર્ણ સંભવ છે, જેનાથી દરેક પ્રકારના કેન્સરો ટ્રીટમેન્ટ થાય છે અને.